મહારાસનું સૂક્ષ્મ રસપાન શ્રી સુબોધિનીજીના આધારે. ગોપી ગીતનું ગાન કરી ગોપીજનો દૈન્ય સહિત કૃષ્ણ દર્શન લાલસા માટે રુદન કરવા લાગ્યા. ભગવાન ગોપીઓની અંદર રહેલા હતા તે બહાર પ્રગટ થયા. ભગવાન પ્રાણોના પણ પ્રાણ હોવાથી તે પધારતા ગોપીઓના પ્રાણ સચેતન થયા. આ લીલામાં અલૌકિક ભાવ જ છે. નિષ્કામ ભગવાને ગોપીઓની સાથે મહારાસ કર્યો છે, તેથી ગોપીઓ પણ નિષ્કામ છે. અલગ અલગ ગોપીઓની શું અવસ્થા છે તે આપણને શ્રી વલ્લભ દર્શન કરાવે છે. કોઈ એક ગોપીએ તેના ચંદન લગાડેલા કરકમલને આનંદથી પોતાના હાથની અંજલિમાં ગ્રહણ કર્યું. બીજી ગોપીએ ભગવાનને આલિંગન કર્યું. ત્રીજી ગોપીએ ભગવાનનું ચરવિત પાન પોતાના બે હાથમાં લીધું. ચોથી બીજી વિરહથી ઘણી દુઃખી થયેલી ગોપીએ ભગવાનના ચરણ કમલને પોતાના હૃદયે પધરાવ્યું. પાંચમી ગોપી કટાક્ષથી પ્રહાર કરતી હોય તેમ ભગવાનને જોવા લાગી. છઠ્ઠી ગોપી નયનોથી આપના મુખ કમલનું પાન કરવા લાગી. આ ગોપી ભક્તિ માર્ગને અનુસરનારી હતી. સાતમી ગોપી પોતાના નયનોથી શ્રી ભગવાનને હૃદયમાં પધરાવી નયનો બંધ કરી રોમાંચિત થઈ. ભગવાન આનંદ આપનારા હોવાથી ગોપીઓને આનંદ આપવા માટે તેમની સાથે લઈ કાલિંદીના તીરે પધાર્યા છે. કાલિંદીના કિનારાની ચો તરફ કુંદ અને મંદારના પુષ્પો ખીલ્યા છે. ભ્રમર પુષ્પોના ઘણા મકરંદથી મત્ત થઈ ગાન જેવું ગુંજારવ કરે છે. વાયુ સુગંધવાળો મંદ અને શીતલ છે. રાસલીલા સારી રીતે થઈ શકે તે માટે શ્રી યમુનાજીએ પોતાના હસ્તરૂપી તરંગોથી કોમલ રેતી આપના તટ પર પાથરી દીધી અને કિનારાને શીતલ અને સપાટ કર્યા છે. ગોપીઓને પોતાના મનોરથ કરતાં અધિક ફલ પ્રાપ્ત થયું. ત્યાર પછી ગોપીઓએ પોતાના વસ્ત્રનું આસન બિછાવ્યું અને પ્રભુના સ્નેહ કરવાની કઈ રીત છે તે પૂછ્યું. પ્રભુએ જવાબ આપ્યો. તે પછી ગોવિંદે આ ઉત્તમ સ્ત્રીઓ સાથે રાસ ક્રીડાનો પ્રારંભ કર્યો.
ભગવાન શ્રી કૃષ્ણ બે બે ગોપીઓની વચ્ચે પ્રવેશ કર્યો. તેથી મંડલમાં સોળ ગોપી વચ્ચે આઠ શ્રી કૃષ્ણ પ્રગટ થયા છે. અલૌકિક જ્ઞાનવાળા દેવો પત્નીઓ સહિત દર્શન કરવા આવ્યા. સેંકડો વિમાનોથી આકાશ ભરાઈ ગયું. નૃત્યના આરંભમાં દુંદુભી વાગ્યા. મંગલ કરવા પુષ્પવૃષ્ટિ થઈ. ઉત્તમ ગંધર્વોએ ગાન કર્યું. કંકણ, ઝાંઝર અને ઘૂઘરીઓનો અવાજ થવા લાગ્યો. આ તો વાજિંત્રો છે. જેમ સુવર્ણના મણીની વચ્ચે રહેલો મોટો મરકત મણી શોભે, તેમ દેવકી પુત્ર ભગવાન રાસમાં ગોપીઓથી અધિક શોભવા લાગ્યા. પછી રાધા દામોદરની પેઠે ભગવાને દરેક ગોપીઓ સાથે નૃત્ય કર્યું. દરેક ગોપી અલગ અલગ નૃત્ય કરી રહ્યા છે. ગોપીઓએ કાનમાં કમળ મૂક્યા છે, જેથી નૃત્ય કરતા તે પડવા ન દેવાથી પોતાની નૃત્યમાં ચતુરાઈ જણાય. તે કમલ પર રસનું પાન કરનારા ભ્રમર જેવા તેમના કેશ દેખાઈ રહ્યા છે. ભગવાનના ગુણોનો સંપૂર્ણ રીતે ગોપીમાં આવેશ થતા તેઓ મહારાસમાં આસક્ત થઈ મહારસને માણી રહ્યા છે આ ગોપીજનો. આ રીતે અનેક અનેક લીલાઓ પ્રગટ થઈ. કુમારિકાઓ, શ્રુતિરૂપા ગોપીજન સાથે પ્રભુએ અલગ અલગ લીલા કરી છે અને સમગ્ર લીલા નિષ્કામ ભગવાન કરી રહ્યા છે. ગોપીજનો પણ નિષ્કામ જ છે. અને પછી અનેક લીલાઓ પછી ભગવાને ગોપીજનોના શ્રમનું નિવારણ કરવા માટે બધી ગોપીઓ સાથે મધ્યરાત્રિએ જલ ક્રીડા કરવા માટે શ્રી યમુનાજીમાં પ્રવેશ કર્યો. તો સુબોધિનીજીમાં બહુ વિસ્તારથી શ્રી વલ્લભે આ વર્ણન કર્યું છે અને તેના સૂક્ષ્મ ભાવોને આપણે માણ્યા. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીજન વલ્લભ પ્યારે કી જય, રાસ રમણ વિહારી કી જય.